ધરોઈ ડેમમાં નવા નીરના વધામણા, સાબરમતી મૈયાની પૂજા સાથે સિંચાઈની વ્યવસ્થા. વિસનગરની શ્રી ધરોઈ શાખા નહેર બે ધરોઈ પિયત સિંચાઈ સહકારી સંઘ લિમિટેડ દ્વારા છેલ્લા પંદર વર્ષથી સાબરમતી નદી પર આવેલા ધરોઈ ડેમમાં ચોમાસા દરમિયાન આવતા નવા નીરનું વધામણું કરવામાં આવે છે. તારીખ બાર આઠ બે હજાર પચીસના મંગળવારે ધરોઈ ડેમ ખાતે શ્રી ધરોઈ પિયત સિંચાઈ સહકારી સંઘના પ્રમુખ જશુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ઉપપ્રમુખ અમૃતભાઈ આઈ પટેલ, મંત્રી પ્રહલાદભાઈ ચૌધરી તેમજ અઠ્યાવીસ પિયત મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓની ઉપસ્થિતિમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સાબરમતી મૈયાની પૂજન વિધિ સંપન્ન થઈ હતી. આ શુભ પ્રસંગે ધરોઈ ડેમના અધિકારી હરપાલસિંહ અને તુષારભાઈ પટેલ સહિત તમામ કર્મચારીઓએ ભાગ લીધો હતો. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ, જે સતલાસણા તાલુકાના ધરોઈ ગામ પાસે આવેલો છે, તેની સત્તાવાર માહિતી અનુસાર આજે સવારે ડેમની સપાટી છસો અઢાર પોઈન્ટ પંચોતેર ફીટ નોંધાઈ હતી અને ડેમની સ્ટોરેજ ક્ષમતા સિત્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા ભરાઈ ગઈ છે. આ વર્ષે પણ ખેડૂતોને સિંચાઈ માટે પાંચ વખત પાણી આપવામાં આવશે એવી માહિતી ધરોઈ ડેમના અધિકારીઓએ આપી હતી. આ પૂજન વિધિ અને સિંચાઈ વ્યવસ્થા ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જે ખેતીની સમૃદ્ધિમાં મહત્વનું યોગદાન આપે છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આજ રોજ ધરોઈ ડેમ ખાતે પાણીની જે જળ સપાટી ખરી એ છસો ને અઢાર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ નોંધાયેલી છે અને ડેમમાં પાણીનો જથ્થો જે ખરો એ સિત્યાસી ટકા કરતાં વધારે થઈ ગયો છે, જેથી કરીને આવનારા સમયની અંદર ખેડૂતોને પિયત માટે પાંચ પાણ આપણે પૂરતા પ્રમાણમાં આપી શકીશું. અને હજી પણ ભગવાનને પ્રાર્થના છે કે આગામી સમયની અંદર સારો એવો વરસાદ થાય અને ડેમ એની પૂર્ણ જળ સપાટી એટલે કે છસો બાવીસ ફૂટે ભરાય એવી પ્રભુને પ્રાર્થના.
ધરોઈ શાખા બે પિયત સહકારી સંઘ વિસનગર તરફથી છેલ્લા બે હજાર અગિયારથી સાબરમતી બનેલા ધરોઈ ડેમ ઉપરથી અમે જ્યારે પૂરો ભરાય ત્યારે અમે એને વધામણા કરવા દર વર્ષે આવીએ છીએ. અમારા પિયત સહકારી સંઘમાં અઠ્યાવીસ પિયત મંડળીઓ છે. છત્રીસ હજાર હેક્ટર હેક્ટરનો પિયત થાય. દર વર્ષે અમે એનું પાણીનું વિતરણ અને ખેડૂતોના ફોર્મ ભરવા, એમના પિયાઓ લેવા અને સરકારશ્રીની કામગીરીમાં મદદરૂપ થવા માટે આ સહકારી સંઘ ખેડૂતોના હામી માટે સારું પિયત થાય, સમયસર પાણી મળે અને પાણીની વપરાશ ઓછી થાય, કંજુસાઈથી પાણી વધુમાં વધુ પિયત થાય એ માટે આ સહકારી સંઘ કામ કરે છે.